Hello my YouTube family, કેમ છો? જય સોમનાથ મહાદેવ. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાત અને આજે છે ગોરમાં. મેં કીધું હતું ગોરમાનો ફૂલ બ્લોગ આવશે, તો પહેલાં તમે ગોરમાં જોઈ આવો ફૂલ બ્લોગ, નાની નાની છોકરીઓની મસ્ત મજાની પૂજા એ બધું જોઈ આવો, પછી મળી ચાલો.
બહુ વાર લાગે બનાવતા, બની તો જાય, પછી બહુ બધું શણગારતા પછી કેટલી વાર લાગે.
હે?
જો આ પ્રસાદી છે ને ગોરમાની ઘૂઘરી કે, જેમાં છોકરીઓ પૂજા કરે ને તે લાવે. જો એમાં મઠ હોય, મગ હોય, ચણા હોય ને એવું બધું અલગ અલગ મસ્ત વઘાર્યું હોય, બહુ મસ્ત લાગે. તો પ્રસાદી છે બધી. આજે તો જમવામાં છે ને, તો આજે જમવામાં રોટલીને એવું જ ખાલી બનાવવું છે. આ બધું છે એ બધું જમી લેવું છે. થાકી બહુ ગયા, સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા હતા. આજ ગુરુ પૂર્ણિમા હતા, બધા દર્શન કર. પહેલાં તો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા શ્રાવણ મહિનામાં આવા નવા નવા વ્રતના બ્લોગ આવતા જ રહેશે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ગોરમાની પૂજા પાંચ દિવસની હોય, નાની નાની છોકરીઓ હોય અને એમાં છે ને મોળું ખાવાનું ને એવું બધું હોય. પછી છોકરીઓ છે ને દહીં દૂધમાં રહેતી હોય, પણ બહુ મસ્ત, મતલબ આ પૂજા જોવાની મને તો બહુ જ મજા આવે. કારણ કે છોકરીઓ છે ને શું કરે, પહેલાં પૂજા કરે પછી રમવા માંડે, કરી ના કઈ. અને બહુ જ નિખાલસથી દિલથી કરે પૂજા. એટલે આજ પૂજા બધા વ્રતમાંથી વધારે મહત્વ મને તો આ પૂજા લાગે છે. કારણ કે હજી તો પાંચ સાત છ સાત છ સાત વર્ષની છોકરીઓ, મોટીઓ, ત્યાંથી એવડી એવડી છોકરીઓ રહેતી હોય. તો સરસ ગોરમાની વ્રતની પૂજા બધી થઈ ગઈ કમ્પ્લીટ. અને છે કે આજે પ્રસાદીમાં છે ને બધી છોકરીઓ, મતલબ એને શું કે ઘૂઘરી કે.
ઘૂઘરી કે ઈ લાવે ને એવું હોય મંદિરે, ફ્રૂટ ને ઘૂઘરી ને આવું બધું લાવે ને સરસ મજાનું પૂજા કરે. તો તમે જોઈએ જ વિડીયોમાં મસ્ત મસ્ત નાની નાની છોકરીઓ એવી સરસ પૂજા કરે છે. તો છોકરીઓ માટે એક લાઈક સબસ્ક્રાઈબર પ્લીઝ કરી દો. અને હજી શ્રાવણ મહિનો બાકી છે, બધા જ વ્રતના વિડીયો અમે નાખશું. તો ચાલો વિડીયોને અહીંયા જ એન્ડ કરી. શું શું પ્રસાદીમાં આવ્યું છે એ બધું જોઈ લેજો. સારું, વિડીયોમાં અહીંયા જ એન્ડ કરી. બાય, જય સોમનાથ મહાદેવ. ખૂબ મહેનત કરીએ છીએ. ચેનલ માઇનસ ઉપર વહી ગઈ હતી, વીસ પંદર વીસ દિવસથી પાછી શરૂ કરી છે અને ઘણો બધો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અને આવો જ પ્રેમ અને સપોર્ટ મળતો રહે. તો ચાલો હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરી. બાય.